વડોદરામાં બે દિવસ પૂર્વે ઢોર પાર્ટીના કર્મચારી ઉપર ભરવાડ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તેના પ્રત્યાઘાતમાં આજરોજ વીએમસી ઢોર પાર્ટી દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા, જેમાં એએમસી સુરેશ તુવેર અધિકારીઓ પણ જોડાયા હતા. વાઘોડિયા રોડ પર આવેલ ઇન્દ્રપુરી હોલ પાસે ગેરકાયદેસર જે દબાણ હતા તે દબાણ પર કાર્યવાહી કરવામાં આવી હતી.
અમન સોસાયટી પાસે કેટલાક ગેરકાયદેસર ઢોરવાડા હતા, એને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને કેટલાક સ્ટ્રક્ચરો અહીંથી દૂર કરવામાં આવે છે અને કેટલાક પશુઓ પણ અત્યારેથી જમા લેવામાં આવ્યા છે. આપ જાણો છો કે કેટલાક છેલ્લા ઘણા સમયથી આરોગ્ય અરે જે આ સેનેટરીના પરવાનાઓ પણ આપવામાં આવી રહ્યા છે, એના અનુસંધાનમાં એ લોકોને નોટિસ પણ આપવામાં આવેલી હતી અને વારંવાર આ સૂચના આપવા છતાં એ લોકો પુરાવા રજૂ ન કરી શકવાના કારણે અત્યારે આ કામગીરી ચાલુ.